હેલો મિત્રો, શેરબજારની વાતોમાં મિત્રો, શેરબજારમાં કાલે જોરદાર ઘટાડો હતો અને ગિફ્ટ નિફ્ટી અત્યારમાં 23,195, 42 પોઈન્ટના વધારા સાથે ટ્રેડ થઈ રહ્યો છે. કાલે સેન્સેક્સ 1.32, 1018 પોઈન્ટ ઘટીને 76,293 ઉપર બંધ રહ્યો. નિફ્ટી 23,071 ઉપર બંધ રહી, 309 પોઈન્ટ ઘટાડો, 1.32%. બેંક નિફ્ટી 49,403 ઉપર બંધ રહી, 577 પોઈન્ટ ઘટાડો અને 1.10%. પરંતુ મિડ કેપમાં કાલે 3 ટકાનો ઘટાડો હતો અને મિડ કેપ ઇન્ડેક્સ 1583 પોઈન્ટ ઘટી 50,887 પર બંધ રહ્યો અને 3 ટકાનો ઘટાડો. એનએસઈ પરના શેરોમાં 231 શેરમાં વધારો હતો અને 2386 શેરોમાં ઘટાડો હતો. સેન્સેક્સના 30 શેરોમાં એક શેરમાં વધારો હતો અને 29 શેર ઘટતા હતા. નિફ્ટીના 50 શેરોમાં ચાર શેરોમાં વધારો હતો અને 47 શેર ઘટતા હતા. બેંક નિફ્ટીના 12 શેરો, બારે બારમાં ઘટાડો હતો અને મિડકેપના 100 શેરોનો જે ઇન્ડેક્સ છે, મિડકેપ ઇન્ડેક્સ, એમાં 99 શેરોમાં ઘટાડો હતો અને ફક્ત એક શેરમાં વધતો હતો. મિત્રો, બજારમાં કાલે ખૂબ અફરાતફરી હતી, પોર્ટફોલિયોમાં ખૂબ ઘટાડો આવ્યો છે, પરંતુ ચિંતા કર્યા વગર હોલ્ડ કરો એ જ સમય કહી રહ્યો છે. મિત્રો, કાલે એફઆઈઆઈએ કેશમાં 4,486 કરોડની વેચવાલી કરી. સામે આપણા ઘરેલું ફંડોએ 4,002 કરોડની ખરીદારી કરી. એફઆઈઆઈએ સ્ટોક ફ્યુચરમાં 786 કરોડની વેચવાલી કરી અને ઇન્ડેક્સ ફ્યુચરમાં 1,685 કરોડની વેચવાલી કરી. હવે બે ત્રણ કોમેન્ટની થોડીક વાત કરવી છે. મહેન્દ્ર પટેલની કોમેન્ટ છે, સીએનજી, જ્યોતિ સીએનજી, વાટેક, ટોરન્ટ પાવર, સીડીએસએલ, વર્ક હાર્ડ ફાર્મા, આ કંપનીમાં એમણે રોકાણ ચાલુ કર્યું છે. મિત્રો, નેક્સ્ટ વિડીયોમાં આ ચારેય કંપનીઓના ડેટા, એના ફંડામેન્ટ કઈ રીતના છે એ આપણે ચર્ચા કરીશું. અને બીજો એક પ્રશ્ન છે એક બેનનો, શકુંતલા બેન એવું નામ આવે છે, સુમિત સિક્યુરિટી, એની પણ ચર્ચા નેક્સ્ટ વિડીયોમાં કરશું. હવે મિત્રો, શું કરવાનું?
અનુભવથી શીખો મિત્રો. શેરબજાર એવું વસ્તુ છે ને, એમાં અનુભવથી શીખી શકાય એવું છે. અને અમે તો કોરોના સમયમાં પણ જોયું છે. આજે ઇન્ડેક્સના શેરો, ઇન્ડેક્સ 20%નો ઘટાડો છે, પરંતુ મિડકેપ અને સ્મોલ કેપના શેરોમાં 50%થી પણ વધારે ઘટાડો છે. બધા લોકોના પોર્ટફોલિયો લાલ નિશાનમાં ચાલે છે, પરંતુ નોલેજ અને ધીરજ એ આ બિઝનેસમાં ખૂબ કોમ આવે છે. શેરબજારનો જો તમારે બિઝનેસ કરવો હોય, શેરબજારમાં તમારે રોકાણ કરવું હોય, તો શેરબજારમાં તમારું નોલેજ હોવું જોઈએ અને તમારા પાસે ધીરજ, અનુભવ હોવો જોઈએ. મિત્રો, ધીરજ હોવી જોઈએ અને અનુભવ હોવો જોઈએ. તો કાલે બે ત્રણ મિત્રો મળવા આવ્યા હતા. એક દિયોદર તાલુકાનો હતો, અમારા બાજુમાં જ દિયોદર તાલુકો છે, અને એ ભાભર તાલુકાના હતા. અને એમના સાથે ખૂબ વાત થઈ. અને જે 2000 પછી જે બજારમાં લોકો આવ્યા છે, એમણે સતત તેજી જોઈ છે. 2001 પછી, કોરોના પછી જે લોકો બજારમાં આવ્યા છે, એમણે બજારની તેજી જ જોઈ છે. એમણે શેર બજારનો ઘટાડોનો અનુભવ નથી કર્યો. એટલે આવા જે નવા ઇન્વેસ્ટરો છે, એમને થોડી ઘણી તકલીફ રહે, પરંતુ કોઈ ચિંતા કર્યા વગર તમારા પોર્ટફોલિયોના શેરો તમે ધીરજથી રાખજો. તમે નવું રોકાણ કરો તો welcome છે આ સમયમાં, પરંતુ નવું રોકાણ કરવાની તમારામાં ક્ષમતા ના હોય, તમારામાં હવે નવું રોકાણ નથી કરવું, તમને બીક લાગતી હોય તો નવું રોકાણ ના કરશો, પરંતુ જૂના સ્ટોક એ પણ વેચશો નહીં. જો કાલે મિત્રો જ્યોતિ રીઝન 1330 રૂપિયા ઉપર ચાલી રહ્યો છે, એક પણ રૂપિયાનો સામાન્ય ઘટાડો છે. કલ્યાણ જ્વેલર્સમાં કાલે બીજા 4-4, 5-5% શેરો ઘટ્યા, કલ્યાણ જ્વેલર્સમાં ઘટાડો નથી. અદાણી પાવર, એમાં પણ ઘટાડો નથી. અને ઈઆઈડી પેરીમાં થોડો ઘટાડો છે, પરંતુ એના આજે ઓકળા, ત્રિમાસિક ઓકળા આવવાના છે. આ ચાર પાંચ કંપનીઓ તમે તમારા રડારમાં રાખી શકો છો, તમે ઓની ઇન્ફોર્મેશન, આની માહિતી મેળવી શકો છો. અને હવે જે મળવા આવ્યા હતા મિત્રો, બળવંતભાઈ, ભરતભાઈ અને એક મારા ગામનો જ ભાઈ હતો, આ બધા ત્રણેય મિત્રોને જે સાથે ચર્ચા થઈ એનો વિડીયો ઓની પાછળ મૂકું છું. મિત્રો, મજા આવશે, જોજો. Thank you, આભાર. એટલે પછી આજ કોઈ જ્યોતિ રીઝનનું કોઈ મને તારી એવી ખબર નથી કે ભાઈ, આ જ્યોતિ રીઝન લીધો છે, એ ખૂબ સારો હશે.
હા, હા.
પણ નાની એક રકમ હતી 100 રૂપિયાના ભાવની, એટલે લેવડાઈ ગઈ.
બરાબર.
અને પછી મારું બધા લોકો વેચવા મળ્યા ને તમારે ધારો કે વેચવું હોય ને તો તેજીમાં તમે ગમે શેર વેચી શકો, બાકીમાં મંદીમાં કોઈ તમારે શેર વેચવું હોય ને તો બહુ કાઠું.
હમ. બરાબર.
હમ હમ બરાબર.
જેમ કે કોઈ લેવાવાળું જ ના હોય, લો સરખી લાગી જાય,
હોવે. લોઅર.
હમ હમ.
વેચવાવાળાની લાઈન થઈ ગઈ હોય અને લેવામાં કોઈ એક શેર દેખાતો ના હોય.
હમ હમ હમ.
એટલે પછી છેવટમાં કંટાળી અને બધું પોટલું પડી ગયું
હમ હમ. હા.
અને શેર બજારનું બંધ કરી દીધું.
હમ. 2008ની વાત.
2008ની વાત,
હા, આઠની વાત, બરાબર.
બરાબર.
50% મંદી આવી હતી.
હમ હમ.
હા, 2008માં શું હતું, બરાબર.
નિફ્ટીની ઘટીને સામાન્ય થઈ ગયું હતું.
હા હા.
પડ્યું રાખ્યું, પડ્યું રાખ્યું, પડ્યું 5 વર્ષ, 10 વર્ષ. પછી શેર બજારમાં નવા શેર લીધા ને જૂના શેર લીધા, એમને પડ્યું રહેવા દીધું.
હમ હમ.
હજી કંપનીનો 1 લાખ નફો થતો હતો ને, એ મેં તમને ના કીધું હમણાં કે 19 લાખનો નફો એક ક્વાર્ટરમાં કર્યો,
હમ.
હમ.
હા, બરાબર.
19 કરોડનો.
હમ.
એ ખાલી સામાન્ય કામ હતું.
હમ હમ.
પછી જ્યોતિ રિઝર્વના જે જગદીશભાઈ નાથાલાલ પટેલ એના પ્રમોટર છે.
બરાબર.
પછી એમના છોકરો છે નામ ઉત્કર્ષ, એ વિદેશ ભણીને આવ્યો ને
હમ હમ.
હમ.
એટલે એણે કામ આ સંભાળી દીધું.
બરાબર.
એટલે કંપની બહુ ગ્રોથ કર્યો ઝડપી.
હમ હમ.
પછી એ સ્ટેટમાં, મહારાષ્ટ્રમાં, ગુજરાતમાં જે કોમ હતું એ વધારીને આ લગભગ ભારતના બધા સ્ટેટોમાં અત્યારે 14 રાજ્યોમાં કામ કરે.
હમ.
હમ.
બરાબર.
અને પીડીલાઇટ પછી બીજો નંબર છે
હમ હમ.
એના શેરના વકડોમાં, વેચાણમાં, એની બ્રાન્ડમાં.
હમ હમ.
તમે અત્યારે ગમે અહીંયા ફર્નિચરનું કામ થતું છે ને તો પીડીલાઇટ હશે.
પીડીલાઇટ આવે.
પીડીલાઇટના બીજા નંબરમાં યુરો 7000, 7000 યુરો
યુરો.
હમ હમ.
એ બધા વાપરતા હશે.
બરાબર.
એ ઓનું ઉત્પાદન છે જ્યોતિ રીજનનું.
બરાબર.
બરાબર. હમ.
પછી આવી કંપની તમને પકડમાં આવી જાય, હાલ જે સામાન્ય હોય તાર તો એ ખૂબ તમને ખુશ કરે.
હમ.
ધારો કે કલર જ્વેલર્સ જેવી કંપની છે
હમ
એ તમે 10 વર્ષ પોર્ટફોલિયોમાં રાખો.
હમ હમ.
આ તો હમણાં બહુ ઘટ્યો, ન કે એ 300 રૂપિયાથી સીધો 900 રૂપિયામાં 12 મહિનામાં ગયો.
હા.
હોવે હોવે.
હમ.
અને એ દર વર્ષે એના જે અત્યારે 125 એના સ્ટોલ છે મોટા મોટા
હમ હમ.
શોરૂમો જ્વેલરીના, એ દર વર્ષે 8થી 10 વધારે અને વિદેશમાં પણ નવા ખોલ્યા છે.
હા. હા. બરાબર. હમ.
હવે એવી કંપનીનો ધારો કે તમે પાસે 500 શેર હોય અને પછી જો એ કંપની એના સ્પીડ કરે, 10 રૂપિયાથી 1 રૂપિયો કરે તો 500ના સીધા 5000 થાય.
હમ હમ. હમ હમ. હમ હમ.
અને જે ભવિષ્યમાં એક વખત તમારે બોનસ આલે તો 10,000 થાય.
હા. હમ. હમ.
હમ.
તો એ પ્રમાણે તમારા પૈસા રન કરી શકે.
હમ.
એટલે કંપની કેવી છે, એનું સેક્ટર કેવું છે, શેમાં બિઝનેસ કરે છે, એ બધું શેર બજારમાં ખૂબ ખ્યાલ રાખવો પડે.
હમ. હમ. બરાબર.
તો એ ટાઈમે
હવે તમારું નામ શું છે?
ભરતભાઈ મારું.
ભરતભાઈ ગોમ.
રવેલ.
આ મારા મિત્ર છે એક ભરતભાઈ, અને આપણો વિડીયો ઘણા સમયથી જુએ છે અને એમને મળવાની ખૂબ ઈચ્છા હતી. એટલે આજે આ ભાઈ અમારા ગામના છે, ચોગાના છે, અને આ એમના સંબંધી છે.
ચોગા.
એટલે આ ભાઈએ ફોન નંબર લઈ અને આપણે એક વખત જે મારું સરનામું મેં કીધું હતું કે ભાઈ અમે ચોગાના છે અને આ રીતનું છે, એટલે શેઠ એ રવેલથી હું આવ્યા છે. અને આ મિત્ર છે દિયોદર તાલુકાના
મેરા. મેરા.
ભાભર તાલુકાનું મેરા ગામ.
ભાભર તાલુકાનું મેરા ગામ, મેરા સનેડા એવું કોઈક કહેવાય છે, બે ગામ ભેગા
હમ. હા હા હા.
હા બે.
ચીવ જીવ ગામ મેરાની બાજુ જીવ
આમ તો
અશાના.
અસરાણા.
હમ
આ સવારમાં ફોન આવ્યો હતો મિત્રોનો કે અમારે મળવા આવવું છે.
હમ
હું તો આખો દાડો ફ્રી જ હોઉં છું, બરોબર, મારે તો બીજો કોમ ધંધો ઓના સિવાય છે નહીં, શેર બજારનું કરવાનું અને હોજ હવે ખેતરમાં જવાનું.
હમ હમ.
એટલે શેર બજારની અમે ખૂબ ચર્ચા કરી, શેર પસંદ કરવાની કઈ રીતે કરવો, એનો EPS શું છે, એનો પીએ શું કહેવાય, પ્રમોટરો કેવા હોવા જોઈએ, આ બધી ચર્ચા કરી અને બંને મિત્રો સાથે ખૂબ મજા થઈ અને ખૂબ સારી ચર્ચા થઈ છે. અને મિત્રો, જીવનમાં સફળ થવું હોય ને તો ધીમે ધીમે કાચબાની ગતિએ હલવું પડે.
હમ.
જો શેર બજારમાં તમે થોડા સમયમાં પૈસાદાર થવા જાઓ તો તમારા પૈસા ખોવાઈ જશે. પણ સારી કંપનીઓનો શેર લઈ તમારી પાસે 2000 હોય કે 5000 હોય, એવું હાટું નથી કે તમારે લાખ રૂપિયા રોકી દેવાના, પણ તમે જેટલો સમય આપશો એટલી તમને મજા આવશે મિત્રો. અને તમારું નામ શું?
મારું નામ બળવંતભાઈ.
બળવંતભાઈ.
ગામ મેરા.
અને તમારું નામ?
મારું નામ ભરતભાઈ, ગામ રવેલ, તાલુકો દિયોદર.
આ ભરતભાઈ છે રવેલ, દિયોદર તાલુકો, અને આ છે બળવંતભાઈ.
આમ તો અમે એકાદ વર્ષથી આમાં શરૂઆત કરી છે શેર બજારની અંદર, પણ ભગવાનભાઈને આમ તો ઘણા સમય તમે ફોલો કરીએ છીએ, પણ મળવાનો આજ મોકો મળ્યો. ઘણું બધું અમને નવું જાણવા અને શીખવામાં અમને મળ્યું. ને એક બહારનો વ્યક્તિ આપણે યુટ્યુબમાં આપણે ઘણું બધું માહિતી આપતા હોય, પણ થોડો કદાચ વિશ્વાસ ના આવે, પણ અહીંના આપણે લોકલ માણસ ખૂબ સારી અમને માહિતી આપી અને ખૂબ એક નવો વિશ્વાસને એક નવું ઇન્વેસ્ટ કરવાનો એક અમે હવે શરૂઆત કરશું.
અને ઓના પહેલાં મારે એક નવીનભાઈ કરીને છે, એ ખાસ મારા મિત્ર છે, અને હવે તો એમનો ફોન આવે છે, મેં એમને નંબર મારો આપી દીધો છે.
હમ.
પણ મારો નંબર હું બધાને આપું તો બસ મારે શું, પણ નિવૃત્ત માણસ બસ મને ખલેલ પડે ખૂબ, નકર તો હું તાર તમારો નંબર જ ભૂલી ગયો.
એટલે હમણાં હું દ્વારકા ગયો હતો, બરોબર?
હમ.
એટલે અહીંયા લાઈનમાં અમે લાઈનમાં ઊભા હતા દર્શન કરવાની લાઈનમાં. એટલે બે ચાર પોલીસવાળા સામે ઊભા હતા.
હમ.
એટલે પોલીસવાળા મારા સામે તાકી ગયા.
હમ.
એમાંથી એક ભાઈ પાછો અહીંયાથી લઈને લાઈનમાં મને એમ પૂછ્યું કે કાકા, તમે પેલા શેરબજારવાળા છો?
હમ.
શેરબજારની વાતોવાળા? કીધું હા. પછી અમને લાઈનમાં લઈને પછી દર્શન કરવા લઈ ગયા.
હમ.
દર્શન કરવા લઈને હરપરા મને જમાડ્યા. એટલે મેં એની ખૂબ આજીજી કરી, કીધું ભાઈ બિલ તો હું જ આપીશ, બિલ તમને કોઈ નહીં હાલવા દઉં, નહીં કે મારું બિલ આખું જમવાનું એ લાગતા.
હમ. બરાબર.
પણ કીધું ભાઈ ના, એ જ કોમ નહીં આવે.
હમ.
તે મને મદદ કરી, દર્શન કરવરાયા, તારી ભાવના સારી છે, પણ અમે અમારે દર્શન કરવા આવ્યા હતા, કીધું મફતનું જમો તો એમાં ઓછી મજા આવે.
હમ.
એટલે ગમે એ જા, ધારો કે મહેસાણા જા કે ગમે એ જા, તો લોકો માંથી કોક તો ઓળખી જ જાય એમ.
1.5-2 વર્ષથી એમ કોન્ટેક્ટ કરતા પણ ખબર નહીં કે અમને એમ.
હા, એટલે ભાઈ આ તો શું, તો ગામડાનું જીવન આવું છે. અમારે તો જો આ બધા ગામડાવાળા છે, હું ગામડાવાળો છું, અમારી ભાષા દેશી છે, પણ આ અમારો એક અનુભવ બોલે છે. બીજું તો કોઈ અમારા પાસે એટલી બધી મોટી આવડત નથી પાછી કે ધારો કે અંગ્રેજી અમે ફટફટાટ બોલો, બીજાના ઘરે ઓમ કરી નોખાન, ઓમ કરી નોખાન, એવું મારા પાસે કોઈ છે નહીં.
નહીં, સાચી વાત. ના, બરાબર.
હમ.
અમે ડીમેટ એકાઉન્ટ તમે કોરોનામાં ખોલ્યો હતો, 4 વર્ષથી.
અમે તો દેશી ભાષામાં જે વાત કરવી હોય કરી દો. હા,
હમ.
એટલે બરોબર ભાઈ, ધીમે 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 રોકાણ કરીએ કે બજારમાં કોઈ ખોટું નથી, સાચી વાત છે, એમ કરાય, બરોબર.
હા હા. હા.
પરંતુ આપણે ધીમે ધીમે લઈને પડ્યા રાખવાના.
હા હા.
લાંબે ગાળે પૈસા શેર બજારમાં સારી કંપનીઓમાં મળે છે, એ 100% વાત છે.
હમ. બરાબર.
એ તો તમે અભ્યાસ કરો
એ તો અનુભવ કર્યો.
હમ.
તો કોરોના વખતે 2020માં નિફ્ટી 12,000થી 7,000 આવી ગયો હતો,
હમ.
હા હા. બરાબર.
બરોબર.
હમ.
અત્યારે જે ઘટ્યું છે ને એના કરતાં કેટલું ઘટ્યું હતું અને થોડા દિવસમાં ઘટી ગયું હતું.
હમ. હા હા.
અને એવા ઘટાડામાં તો મેં એક શેર વેચ્યો નતો.
હમ હમ.
અને 2020 પછી એક જ વર્ષમાં એ રિટર્ન તો જેટલું ઘટ્યું એટલું વધ્યું, એનાથી વધારે વધવા મળ્યું.
હમ હમ.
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 એટલે ઘટાડામાં તમે ગભરાઈને વેચી મારો તો તમને નુકસાન થવાનું.
હા.
કોરોના પણ ટાટા પાવર 80 રૂપિયા મેં લીધા હતા, પણ 100 રૂપિયા વેચી માર્યા હતા અને અત્યારે 400, 450.
હા,
હમ.
જુઓ, હું તમને કહું,
હમ.
શીખતા હતા એટલે થોડું ઉતાવળ કરી.
આપણે ખાસ તો એ કરવાનું છે, સારી કંપની પોર્ટફોલિયોમાં હોય તો ઓછે નફે વેચવાની નથી.
હમ. હમ.
ખાસ આ વાત યાદ રાખો.
શીખતા હતા એટલે હું તો ડાયરેક્ટ ઓલા 100-200 મળે એટલે ઓલો રસ જાગે.
હા, એટલે તેમાં આકર્ષણ.
જો હું તમને કહું, હવે ધારો કે હું મારી જ્યોતિ રીઝનની વાત કરું, બળવંતભાઈ,
હમ. હા.
કે 100 રૂપિયાનો શેર 60 છે એટલે 10 ગણા પૈસા કહેવાય.
હા.
હમ.
કોણ ટકા ચાલી કે લો
હમ.
હમ હમ
વેચીને લઈ લો પૈસા, આટલા બધા પૈસા છે 100 રૂપિયાના 60 રૂપિયા, તોય મેં નથી વેચ્યું.
હમ હમ. સાચી વાત. હમ.
પછી 100ના 700 છે એટલે 100 ગણા, તોય નથી વેચ્યું.
હા.
પછી એના 4000 રૂપિયા છે કેટલા,
હમ
4,000.
પણ એક શેરના બે શેર બોનસ આપ્યું એટલે એના ક્રેડિટ પ્રમાણે એના ત્રણ ભાગ પડે, એટલે 1500 રૂપિયાનો ભાવ થયો એ વખતે.
હમ. હા હા. હમ હમ
અને 1500થી ઘટ્યો થોડો, કદાચ 1300 રૂપિયા ચાલે.
હમ હમ
શેર વધે છે, નફો વધે છે, કંપની મોટી બધે જાય છે, આપણે શું વધુ?
હમ હમ. બરાબર.
અને શેર લેવો કંપનીમાં કોઈ, એટલે એ કંપનીમાં તમારી ભાગીદારી સમજવાની,
હમ હમ
આ તો બરાબર.
હમ
આપડે ભાગ જ ગણાઈ જાય ને.
આપણો ભાગ જ ગણાય.
હમ હમ
ભલે તમારો 1 લાખમો ભાગ હોય
એક શેર લો બધા લો. હમ.
હમ હમ
કે 1.5 લાખમો ભાગ હોય, પણ તમારો એક શેર એટલે તમારા એના 60 રૂપિયા કમાતો હોય તો એ કંપનીમાં વાપરે તો તમારી કંપની મોટી થાય છે, અથવા તો તમને ડિવિડન્ડ આપે.
હમ.
હા, ભાગ ખરો આપણો.
હા, બરાબર.
અને કોરોનામાં 2020માં આપણા આ જે ડીમેટ ખાતા હતા એના પછી એટલી ડીમેટ ખાતાની સંખ્યા વધી છે.
બરાબર.
એસઆઈપી દ્વારા 2020માં 4000 કરોડ દર મહિને આવતા હતા. આજે દર મહિને 26,000 કરોડ રૂપિયા આવે છે દર મહિને એસઆઈપીમાં.
હમ.
હમ હમ હમ.
એટલા લોકો રોકાણ કરવા મળ્યા.
હા.